આજે છે નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. સાથે સાથે આજે શ્રાવણ મહિનામાં નાગપાંચમનો દિવસ પણ છે, ત્યારે દેશભરમાં આજના આ વિશ્વ આદિવાસી દિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કીમ ગામે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કીમ વિસ્તારમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી એક રેલી કાઢવામાં આવી હતી, જ્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર વિધિવત રીતે કરવામાં આવ્યું હતું. તેમજ મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ અહીંયા જોવા મળ્યા હતા. જોકે આ રેલી કીમ ગામેથી નીકળી કીમના અમુક વિસ્તારોમાં ફરી હતી. તેમજ કીમથી આ રેલી ઓલપાડ ખાતે જવા માટે રવાના થઈ હતી, જેમાં ઓલપાડ તાલુકાના ગામોમાં આ રેલી ફરશે. તેમજ આ રેલીમાં સામાજિક આગેવાનો સહિત અગ્રણીઓ તેમજ ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
મારું નામ સતીશ ગામિત, સુરત જિલ્લા પ્રમુખ છું ભારત આદિવાસી સંવિધાન સેનાનો. અને અને જે આજે ઉજવણીની વાત કરીએ તો નવમી ઓગસ્ટ યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યું છે અને છેલ્લા ત્રેવીસ વર્ષથી યુનો દ્વારા ઘોષિત કરવામાં આવી છે નવમી ઓગસ્ટ. પણ આજ સુધી જે લોકો, જે આદિવાસીઓ, જે ભાઈઓ છે એમને ખબર જ નથી કે યુનો દ્વારા નવમી ઓગસ્ટ બી એક આદિવાસીનો તહેવાર છે. રેલી અહીંયા કીમ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી રેલી કાઢીને અમે ઓલપાડના આજુબાજુના તમામ લાગતા વળગતા ગામો જે અમારી રૂટ છે એ પ્રમાણે અમે જશું. સંદેશો એ આપવા માંગીએ છીએ કે અમે બધાનો તહેવાર ઉજવીએ છીએ, પણ આદિવાસીનો આ તહેવાર છે, આદિવાસીઓને નહીં ખબર, એનું એક અમે એક મેસેજ આપવા માંગીએ છીએ.
Vijay Yadav, R N news, Kim.